Friends, welcome to Meaning in Gujarati channel.
Parent. Parent શબ્દનો અર્થ માતા અથવા પિતા, માવતર, જનક યા જનની, મૂળ કારણ, ઉત્પત્તિ સ્થાન કે પિતૃ સંબંધી થાય છે. Parent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The written consent of a parent is required. અર્થાત માતા પિતાની લેખિત સંમતિ જરૂરી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It's not easy being a parent. અર્થાત માતા પિતા બનવું સહેલું નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. Caution is the parent of safety. અર્થાત સાવધાની એ સલામતીનું મૂળ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.